ગુજરાતમાં હાલ મોટાભાગના વિસ્તારો જળબંબાકાર બની ગયા છે. આભમાંથી હવે વરસાદ નહીં, આફત વરસી રહી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પોરબંદર જિલ્લો હોય, દ્વારકા જિલ્લો હોય, આ બંને જિલ્લામાં અત્યારે સૌથી વધારે વરસાદ પડ્યો છે. હમણાં ઉપલેટા પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યાના સમાચાર મળી રહ્યા છે. પોરબંદર શહેર અને જિલ્લાની જો વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહથી સતત વરસાદ પડી રહ્યો છે. આ રેકોર્ડ બ્રેક વરસાદ છે. વર્ષો બાદ, એટલે કે 4 દાયકા બાદ માત્ર 5 દિવસમાં 40 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેને કારણે અત્યારે જળની જે સ્થિતિ છે ખૂબ કપરી બની છે. પોરબંદર શહેરમાં સતત વરસાદી પાણી ભરાયા છે. લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. આ જ રીતે ગ્રામ્ય વિસ્તારમાં બરડો હોય કે ઘેડ પંથક, ત્યાં આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. પોરબંદર શહેરની જો વાત કરીએ તો પોરબંદર શહેરના છાયા ચોકી, છાયા પ્લોટ, છાયા પંચાયત ચોકી જે રણ વિસ્તાર છે ત્યાં શહેરનું જે પાણી છે ફરી વળ્યું છે. છાયાનું રણ પણ છલકાયું છે, પક્ષી અભયારણ્ય પણ છલકાયું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો છાયા ચોકી પ્લોટ વિસ્તારના છે, પંચાયત ચોકી વિસ્તારના છે. અહીંયા તો એવી સ્થિતિ છે, લોકોના ઘરમાં 2થી 3 ફૂટ પાણી ભરાય છે. લોકોએ સ્વૈચ્છિક સ્થળાંતર કરવું પડ્યું છે. આ ઉપરાંત અહીંયાની જે સ્થિતિની વાત કરીએ તો ઘરવખરી અને અનાજ પલળી ગયું છે. ટીવી, ફ્રીજ સહિતના જે ઘરનો માલ સામાન છે તેમને પણ નુકસાન થયું છે. વરસાદ બાદ જે નુકસાનીના આંકડાઓ સામે આવી રહ્યા છે, જેને કારણે લોકોને મોટું આર્થિક નુકસાન થયું છે. આજે સોમવારની વાત કરીએ તો સવારથી બપોર સુધીમાં 2થી 3 ઇંચ વરસાદ પોરબંદર શહેરમાં પડી ગયો. હજુ પણ માર્ગો ઉપર પાણી ફરી વળ્યા છે. બરડા પંથકની વાત કરીએ તો બરડા પંથકમાં પણ આજ સવારથી સતત વરસાદ પડી રહ્યો છે. અહીં તો જ્યાં જુઓ ત્યાં વાડી ખેતરો જાણે તળાવ બની ગયો તેવા દ્રશ્યો છે. ચેકડેમો અને વોકળાઓ છલકાયો છે. તેમાં થોડું નુકસાની હોવાને કારણે પાણીનો પ્રવાહ વધ્યો છે અને આસપાસના વાડી ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. બગવદર, મોરાળા, ખાંભોદર સહિતના મોટા ભાગના જે ગામો છે, સોરઠી અને ધોકો ડેમ ઓવરફ્લો થઈ ગયા હતા. મિયાણી ગામે આવેલો મીંઢા ક્રીક ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો. ત્યાં પણ રિવાસ કેનાલને લઈને ઘણી સમસ્યાઓ સામે આવી છે. તો ઘેડ પંથકની વાત કરીએ તો કડસ ગામે 10થી 12 ઇંચ વરસાદ પડ્યો હોવાનું કહેવાય છે. ઘેડ પંથક આમ તો દર ચોમાસે પૂરમાં એટલે કે બેટમાં જ ફેરવાયેલો હોય છે. અહીં ભાદર, ઓજત, મધુવંતી, મીણસારના પાણી ફરી વળે છે. પરંતુ સોમવારની જો સ્થિતિની વાત કરીએ તો કડસ ગામમાં પાણી ઘૂસી આવ્યા હતા અને કપરી પરિસ્થિતિનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. ઘેડ પંથકની 4થી 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. બરડા ડુંગરનું પાણી છે એ રાણાવાવ શહેરમાં ઘૂસી ગયું છે. ગોપાલપરા, મફતિયાપરા સહિતના જે વિસ્તારો છે ત્યાં નીચાણવાળા વિસ્તારોમાં મકાનોમાં પાણી ઘૂસી ગયા છે.
રાણાબોરડી ગામે તો ગામના પ્રવેશ દ્વારે જે વોકળો આવેલો છે એ છલકાઈ જતા ગામમાં પાણી ઘૂસી ગયા છે. પરંતુ મહત્વની બાબત એ છે કે આભ ફાટ્યું છે, થીગડું મારવા જેવી સ્થિતિ ઊભી થઈ છે. તંત્ર એમના દ્વારા પ્રયત્ન કરી રહ્યું છે, પરંતુ ક્યાંય અત્યારે પરિસ્થિતિ સ્થળે પડવી ખૂબ મુશ્કેલ બની છે, કારણ કે વરસાદી પાણી ભર્યા છે, એમાં સતત વરસાદ પડી રહ્યો છે. આવી સ્થિતિમાં વરસાદી પાણીનો નિકાલ કરવો પણ મુશ્કેલ છે. પોરબંદર શહેરની જો વાત કરીએ તો અગાઉથી જે પ્લાનિંગ કરવું જોઈએ, સંપ પાણી માટેના જે પંપ શરૂ કરવા જોઈએ, મૂકવામાં આવ્યા નથી. હવે જ્યારે વરસાદી પાણી છલકાય અને રસ્તા ઉપર અને લોકોના ઘર સુધી પહોંચ્યા છે ત્યારે નગરપાલિકાનું તંત્ર પાણી નિકાલ માટેના પ્રયત્નો કર્યું છે. આ રીતે પોરબંદર જિલ્લામાં ચારે બાજુ અત્યારે પાણી છે, લોકો લાચાર છે, તંત્ર બેબસ લાચાર, એ પણ લાચાર બની ગયું તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.